Audio Jungle. Audio Jungle.
જળ શક્તિ અભિયાન કેચ ધ રેઇન પાટણ. જળસંચય અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય વરસાદી પાણીનો સંગ્રહ, ભૂગર્ભ જળનું પુનઃભરણ અને પાણીના ટકાઉ ઉપયોગને પ્રોત્સાહન આપવાનું છે. આ અભિયાન ખેતી, પીવાના પાણીની ઉપલબ્ધતા અને પર્યાવરણીય સંતુલન જાળવવા માટે પાણીના સંસાધનોનું સંરક્ષણ અને વ્યવસ્થાપન કરે છે. ગુજરાતમાં જળ શક્તિ અભિયાન, કેચ ધ રેઇન જેવી યોજનાઓ આનું ઉદાહરણ છે, જે ખેત તળાવો, ચેકડેમ અને વોટરશેડ મેનેજમેન્ટ દ્વારા જળ સંચયને પ્રોત્સાહિત કરે છે. પાટણ જિલ્લામાં પણ ખેડૂતો જળસંચય અભિયાનમાં સહભાગી બન્યા છે, જેમાં પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામના ખેડૂત શ્રી દિવાનજી ગાંડાજીએ ખેતરમાં હોલિયું મૂકી વરસાદી વહી જતા પાણીનો સંગ્રહ કરી તેમની સિંચાઈની જરૂરિયાત પૂર્ણ કરી છે. તેમજ વરસાદી પાણીનો ભૂગર્ભમાં સંગ્રહ કરવાથી પાણીનું સ્તર ઊંચું આવે છે. હોલિયાને લીધે તેમની ખેતી વરસાદ આધારિત રહી નથી. તેઓ કહે છે કે આવા હોલિયા જો દરેક ખેડૂત પોતાના ખેતરમાં બનાવે તો પોતાની જમીન સાથે આજુબાજુની જમીનમાં પણ પાણીના સ્તર ઊંચા આવશે અને ખેડૂતોની પાણીની સમસ્યાનું નિરાકરણ થશે. ખેડૂત શ્રી દિવાનજી ઠાકોરે જણાવ્યું હતું કે મનરેગા વિભાગમાંથી હોલિયાની સહાય મને મળેલી છે. દરેક ખેડૂત હોલિયાનો ખેતરમાં ઉપયોગ કરે તો પાણીના સ્તર પણ ઊંચા આવે અને આજુબાજુના ખેડૂતને કામ હોય તો પણ ઉપયોગમાં આવે છે. હોલિયો ખેતરમાં મૂકવાથી ખેતીના પાકોને ઉપજ પણ સારી આવે છે. હોલિયાનો મુખ્ય ઉદ્દેશ્ય ચોમાસામાં ખેતરનું વહી જતું વધારાનું પાણી હોલિયામાં સંગ્રહ થતું હોવાથી પાણીના સ્તર ઊંચા લાવવામાં ઉપયોગી થાય છે. પ્રવીણ રાવળ, પાટણ.